આખરે ભુજમાં સીટી બસ ચાલુ થઈ, નગરજનોએ હાશકારો અનુભવ્યો. પાંચ બસ શરૂ થઈ, સોમવાર સુધી વધુ સાત બસ શરૂ થશે. ભુજની સીટી બસ બંધ થઈ જતા દૂર દૂરના નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. હવે પાલિકાએ નવા બસ ઓપરેટરને કોન્ટ્રાક્ટ આપતા બે દિવસથી પાંચ બસથી સીટી બસ સેવા શરૂ થઈ છે. આ બાબતે બસ ઓપરેટર ઘનશ્યામ ગઢવીએ જણાવ્યું કે,
મારું નામ ઘનશ્યામ ગઢવી, મિત્રાજ લોજિસ્ટિક. આજે સિટી બસનો આપણે વિધિવત પ્રારંભ કરેલો છે, જે બુધ ને ગુરુવાર બે બે દિવસ ફ્રી સેવા આપીએ છીએ. બાકીના દિવસથી દસ રૂપિયાના ટિકિટ ચાર્જ લઈ આપણે આપણી સેવા શુક્રવારથી પ્રારંભ કરશું. બાકી અત્યારે પાંચ બસો આપણે ચાલુ કરેલી છે. બાકીની બસો હજી થોડુંક ટાઈમ બે ચાર દિવસ નીકળશે, એટલે આપણે બાકીના સોમવારથી આપણી બાકીની બી સાત બસો આવશે, એટલે આપણે ભુજના બધા વિસ્તારમાંથી આવરી લેશું અને બધાને સેવા મળે એ રીતથી ટ્રાય કરશું. આપણે બધી બસ રૂટ વાઇઝ નંબરિંગ આપશું, એક નંબરથી લઈને સાત નંબર સુધી. જે સાત રૂટ આપણે ચાલુ કરવાના છે, સાતે સાત રૂટ ઉપર એની સાથે સાથે એ રૂટની અંદર આવતા જગ્યા, એ જગ્યાનું પણ સ્ટોપ, જ્યાં જ્યાં સ્ટોપ છે એ સ્ટોપનો ઉલ્લેખ કરેલો હશે. અને આઠમો રૂટ જે જીરો રૂટ હશે, જે છઠ્ઠી બારીથી અનમ રિંગ રોડવાળો સર્ક જે રિંગ રોડ મતલબમાં છે, એને આપણે રૂટનું નામ પણ એટલે મતલબ નંબરિંગ પણ જીરો આપશું, કારણ કે રાઉન્ડમાં ફરે છે. એટલે આવી રીતથી આયોજન છે અમારું. બાકી સમયપત્રક છે તો હાલના તબક્કે આપણે જીરો ને ત્રીસનો ટાઈમ પકડ્યો છે, એટલે બે ટાઈમે બધી જગ્યાની બબ્બે બસો છે, એટલે અલ્ટરનેટ સામે સામે બધી જગ્યાએથી ઉપડશે. બાર વાગે સિટી બસથી ઉપડી પ્રમુખ સ્વામીની બસ, તો સામે બાર વાગે પ્રમુખ સ્વામીથી પણ ત્યાંથી નીકળશે, એટલે સામે સામે સેમ ટાઈમે ક્રોસમાં ચાલશે બધી જગ્યાએ બસો. અને બધી જગ્યાએ ડબલ બસો જ ચલાવવાનું આપણું આયોજન છે, એટલે બધી જગ્યાએ પ્રોપર દર દર ત્રીસ ત્રીસ મિનિટે ભુજના બધા વિસ્તારમાં બસ મળી રહેશે એવા અમારા પ્રયત્ન છે. એટલે સોમવાર સુધીના બધા રૂટ ચાલુ થઈ જશે, એટલે બધી જગ્યાથી બધી સર્વિસ અવેલેબલ રહેશે.
તમારું
મારું નામ છે ડૉક્ટર રાજેન્દ્ર સંઘવી.
અને ક્યાં રહ્યો છો?
હું સિદ્ધાર્થ પાર્કમાં રહું છું.
અચ્છા, આ નવી હવે બસ ફરીથી ચાલુ થઈ અને એમાં વળી સારી બસો મુકાણી, તમે કેવો આનંદ?
તમે આજે નવી સારી સફેદ બસ શરૂ કરી, ઘણી સગવડવાળી છે અને મજા આવે છે.
શું નામ તમારું?
હા, જ્યોતિબેન પંડ્યા, નવી રાવલવાડી, નરસિંહ મહેતા નગર.
ક્યાં રહ્યો છો? હવે ફરીથી બસ શરૂ થઈ, તમને સગવડ મળી?
એકદમ ખૂબ સગવડ મળી છે. અમે આટલા દિવસ ખૂબ હેરાન હતા, એટલે અમને આજે ખૂબ આનંદ છે.
અચ્છા,
સારું લાગે છે કે નવી બસ ચાલુ થઈને બે દિવસ.
તમે ભણો છો, અભ્યાસ કરો?
હા, લવ કતીરા.
શું નામ? અચ્છા, દરરોજ તમે અપડાઉન કરો છો?
હા, રાવલવાડી.
ક્યાં રહ્યો છો? અને હવે તમને સગવડ મળી?
હા, સગવડ મળી, નકર છકડામાં જવું પડતું હતું.
હમ.
હા, એટલે સારું ફીલ થાય.
એ રીતે ભુજ નગરપાલિકાએ નવા ઓપરેટરને કોન્ટ્રાક્ટ આપ્યો છે અને હવે નવા ઓપરેટરે વ્યવસ્થા ગોઠવવાનું શરૂ કર્યું છે.